ધોરાજી માર્કેટિંગ યાર્ડ દિવાળી પર્વને કારણે કેટલાક દિવસો બંધ રહ્યા બાદ આજે લાભ પાંચમના શુભ મુહૂર્તે ફરી ધમધમી ઉઠ્યો હતો. ખેડૂતો કપાસ અને મગફળી જેવી જણસીઓ લઈને માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા. જો કે ખુલ્લી હરાજીમાં યોગ્ય પોષણ ભાવ ન મળતા ખેડૂતોમાં નિરાશા અને રોષ પણ જોવા મળ્યો. મગફળીનો ભાવ પ્રતિ મણ આઠસોથી હજાર અને કપાસનો ભાવ બારસોથી ચૌદસો મળતા ખેડૂતો આક્રોશિત બન્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે આખું વર્ષ ભારે ખર્ચે પાક વાવીને જો યોગ્ય ભાવ ન મળે તો મુશ્કેલી ઊભી થાય છે. ખેડૂતોની માંગ છે કે કપાસનો ભાવ ઓછામાં ઓછો સત્તરસોથી અઢારસો પ્રતિ મણ થાય, જેથી તેમને યોગ્ય નફો મળી શકે અને ખેતી ટકી રહે.
અહીંયા અમે પાંચમનો કપાસ વેચવા આવ્યા છીએ. તો અત્યારે કપાસના ભાવ ચૌદસો રૂપિયા, છેલ્લામાં છેલ્લી સાડી ચૌદસો રૂપિયા બજાર બોલે, બરોબર. તો હવે કપાસના ઉતારા નથી. આ મજૂરી મોંઘી, ખાતર મોંઘું, બિયારણ મોંઘું, મજૂરી મોંઘી, અને માથે વરસાદનો પાછો કપાસ બધા બગડી ગયા. તો અત્યારે કપાસના ભાવ તમને કહું ચૌદસો સાડી ચૌદસો રૂપિયા ભાવ કોઈ પોસાય ખરું? અઢારસો સત્તરસો રૂપિયા બજાર હોય તો કાંક માણસોને બધાને પોસાય. તો હવે આ ખેડૂતનું અમારે કરવું શું એમ બધાને મળવાની હાલત તટણ આવી ગઈ છે. શું તો આ સરકાર આ કેને માટે છે? ખેડૂત માટે નથી તો કેની માટે છે? વેપારીવાળા માટે છે? તો ખેડૂત જાય ક્યાં? સાત મણ આઠ મણ કપાસ વીઘે થાય છે, બરાબર. તો આનો હું અમારે લેવો માર્ગ એમ?
આજ રોજ હું માર્કેટિંગ યાર્ડમાં મારો કપાસ લઈને વેચવા આવ્યો છું. આજે લાભ પાંચમના દિવસે હરાજી શરૂ થઈ છે. કપાસના ભાવ બારસોથી ચૌદસો, હવા ચૌદસો સુધી વેચાય છે. ખરેખર કપાસના ભાવ સત્તરસો રૂપિયા હોવા જોઈએ અને સરકારે આમાં પૂરતું ખેડૂતો પ્રત્યે થોડુંક, એક તો વરસાદનો માર અને ખેડૂતો પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. અને ખાતર કેવડો ભાવ વધારો થઈ ગયો, હમણાં મોંઘા છે, દવા મોંઘી થઈ ગઈ, ખેડૂતોને પંદરસો રૂપિયા સુધી કાંઈ મળે એવું છે નહીં.
આજથી માર્કેટિંગ યાર્ડ પાંચમને ચાલુ થયા છે. મગફળી આઠસોથી હજાર અને કપા બારસોથી ચૌદસો રૂપિયામાં વેચાય છે. તો સરકાર સરકાર કાંઈક ધ્યાન દે. માથે વરસાદ, ખાતર બધું મોંઘું, મજૂરો જડતા નથી, તો અમારે ખેડૂતને કરવું શું? ખેડૂત ભીખ નથી માગતો. તમે ભાવ કાંઈક દેવરાવો અને જે આયાતનું કર્યું છે એ બંધ કરો. એની માથે જે એક્સાઇઝ ડ્યુટી તેર ટકા હતી એ બંધ કરી દો, ચાલુ કરી દો તમે, અને ખેડૂતને કંઈક ભાવ દેવરાવો તોય બસ. અમારે તમારી ભીખ નથી જોતી. તમે જ્યાં હોય તે ભીખ આપીને જેવું તેવું આપીને સમજાવી દો છો ખેડૂત, એના કરતાં તમે ભાવ દો, તમારી ભીખ નથી જોતી.